સર્વે સંતન. આમ તો ખરેખર જે આ પુંજીરામ મહારાજની નિર્વાણ તિથિ નિમિત્તે આપણે ભેગા થયા અને જે અજીત મહારાજે અરસપરસ જે આપણને દીદાર દર્શન કરાયા એ બદલ આપણે, એ તો એક દરિયો છે, દરિયામાં તો આપણે શું નાખીએ, પણ છતાંય ઓલા જેવું કે લોટો નાખ્યો હોય તો એ લોટો દરિયા ભેગો દરિયો થઈ જાય. એટલે આપણે કંઈ એમને કહી શકીએ કે આશીર્વચન પાઠવી કે એવું આપણું કામ નથી. ખરેખર નિરાત મહારાજની વાત એટલે આમ તો બહુ સમજ્યા જેવી અને ખરેખર આપણે સંતોને ઉતારવા જેવી, પણ આપણે ખરેખર એ વાતને ઉતારી તો હે ને, આપણને ઉતરે હે ને અંદર કે નથી ઉતરતી એમ. એટલે જો ખરેખર આપણને ઉતરતી હોય ને આપણને ઉતરી હોય તો પછી જે મહારાજે કીધું કે ભાઈ વચન દીધા પછી ક્યારે વચનમાં આપણે ચૂકવું ન પડે. ગમે એ પરિસ્થિતિમાં જ્યારે આપણે એકવાર કહી દીધું કે ભાઈ આવીશ એટલે આવીશ, પછી ગમે એ પરિસ્થિતિમાં આપણે જવું પડે અને હાજરી દેવી પડે. કારણ કે આ તો એક સંતોનો અરસપરસ દીદાર દર્શનની વાત છે અને દીદાર દર્શનના હિસાબે જ સંતો આવતા હોય. બાકી તો બધા જ્ઞાની જ છે અને બધાને સદગુરુએ પૂર્ણ જ્ઞાન જ આપ્યું હોય, કોઈ અધૂરા નથી, કોઈ પાસે જ્ઞાન નથી કે જ્ઞાન હાટું આવે એવું પણ નથી. આ તો એક સંતોના દર્શન માટે બધા સંતો આવતા હોય. બસ એટલું કહ્યું મારી વાણી વિરામ આપી.